હાલો ભાઈ, કરી વાત તમે?
હાલો, મારો ફોન જ નથી ઉપડતો ઈ.
તો સાહેબ કરો ને ફોન, એમાં એવું છે કે પાછા
પણ મારા બે નંબર નથી ઉપડતા બેન, હું ક્યારનો એને જ ફોન કરું છું. મેં તમારો ફોન મૂકીને તરત જ મેં
તો નંબર નથી ઉપાડતા તો એ તમારો નંબર જાતો છે ને નામ એની આગળ.
ભાવનગર કંટ્રોલ રૂમમાંથી તરત મેં નંબર લઈ લીધો. એમાં મારો જે એક હમણાં તમે મને ફોન કર્યો ને એ નંબર તો એને બ્લોક કરી દીધો છે.
હા
આ બીજામાંથી હું એને ટ્રાય કરું છું, એ ઉપાડતો નથી.
હા હા.
ઉપાડે તો હું એને કહું ને.
હવે સાહેબ એમાં એવું તમારે એટલે એમાં શું છે, ટુ કલરમાં તમારું નામ જાતું એટલે એ ઉપાડશે જ નહીં. હવે અત્યારે એવું બન્યું છે પાછું કે જે મગજમારી હતી ને ગયા હતા મામાની લોકો લીધા અને માન બધા વાતો કરતા હતા, એને એમ કે લાંબા ટૂંકા હાથ નહીં કરવાના, આ બધાને કે ભરી લ્યો, હાલો, એ કે લઈ લ્યો સીધા ન્યા, એમ એ કે બોલવાનું જ નહીં, અવાજ જ નહીં કરવાનો.
હા
આવી રીતથી બધી બાઈઓ હારે વાત કરી છે.
હા, પણ બેન તમારી નજર સામે જ જો વાત, હું એને જ ફોન કરું છું.
ના ના, હું ખાલી તમારે આગળ વાત કરું છું. હવે એવું બન્યું છે કે ઈ મારા જે મામા છે ને, ઈ મામાનો અત્યારે કોલ આવ્યો હમણાં, અને એને એમ કીધું કોઈ નથી આવવાનું, હું ઘરે આવું છું, તો એટલે ઈ પાછા લઈ ગયા હતા અને પાછા કેવી રીતથી મૂકી દે છે.
હા, એક મિનિટ ચાલુ રાખો.
હા
હાલો, મકવાણા સાહેબ બોલે છે?
હાલો,
હું બગદાણાથી.
બોલો. જી જી.
જી, vasant chavda બોલું છું સાહેબ, અમરેલીથી. માતલપરનો કઈ બનાવ છે સાહેબ?
હા, છે.
હા, તો એમાં શું છે, ઓલા છોકરાને કંઈક લાફો માર્યો છે, ઓલા નાના છોકરાને?
એ ચાલુ છે, પૂછપરછ ચાલુ છે અત્યારે.
હા હા, અને સાહેબ તમે હમણાં કંઈક ત્યાં ગયા હતા ને ઓલા મહિલાઓને ભરી લેવાની વાત કરતા હતા.
હા,
મહિલાઓને કંઈક લોકઅપમાં ભરી લેવાની વાત કરી તમે?
કપમાં ભરી દેવાનું.
હા,
શું
સાચી વાત છે?
હજી એની પૂછપરછ ચાલુ છે, પૂછપરછ થાય પછી ખબર પડે આગળ શું છે, એમાં શું પગલાં લેવાના છે ને એ પછી ધ્યાન કરવાનું છે.
નહીં, પેલા મેં અરે મહિલાને ભરી લેવાની વાત, મહિલાને ભરી લેવાની વાત કરી સાહેબ તમે. હલો હલો, કઈ ગયા બેન?
ભાઈ, બધું આવી રીતથી કરે છે, અહીંયા આવી રીતથી કર્યું, કોઈને બોલવા નથી દેતા. અને મારા મામાએ કઈક વાત કરી હતી કે લાંબા ટૂંકા હાથ કરવાના, હાથ નીચે રાખી કે, અને કઈક જૂની વાત છે તો બહુ મને નથી ખબર.
હમ.
હેલો વસંતભાઈ,
હા
એ એને અમારા ભત્રીજાનું ખૂન થઈ ગયેલું છે ગામમાં ને ગામમાં. ઈ લોકો ચાર જણા છે ને ઈ આજીવન સજામાં છે, બરાબર?
હા,
અને આ માણસો એના છે ને મકવાણા સાહેબ અહીંયા તેથી બગદાણા હતા એટલે એને કેસ આપ્યો નતો.
તમે જે નંબર ડાયલ કર્યો છે તે હાલ.
એને મને બ્લોક કરી દીધો બે નંબરમાં.
એ એને કેસ નતો આપ્યો એટલે આપણી હારે ઈ બહુ પૂરેપૂરો
ખમો હોય ને ચડાવી દઉં છું અત્યારે ને અત્યારે ઇમરજન્સીમાં, બરાબર? એટલે ભલે જવાબ દીધા રાખે ગામને.
આપણી હારે વિરોધમાં છે ઈ.
હા, એ વિરોધમાં હોય તો એના ઘરે કે બાપુજીનું પોલીસ સ્ટેશન નથી.
હા, અમે જઈએ કે બધા,
હા, ના ના, તમારે ક્યાંય નથી જવું, ઘરે બેહો. એ કોણ લેવા આવે છે ને કોણ ભરી લે છે હું જોયું છું. હા,
પણ આપણે કેસ લખાવવાનો ઈ
અરે પણ તમે ઘડીક ખમો તો ખરી.
ઠીક. હાલો, વાંધો નહીં, વાંધો.
હવે આમાં પછી અમુક અમુક નમૂનાઓ એમ કહે કે તું પોલીસનો વિરોધ કરસ ને અધિકારીઓનો વિરોધ કરસ ને એને બોલેસ ને, તો બોલું નહીં તો શું કરું લ્યા? આ મકવાણા પીએસઆઈ એણે જે ભૂલ કરી, બરાબર, એ પીએસઆઈ છે તો એને એટલી તો ખબર હોય કે સૂર્યાસ્ત પહેલાં અને સૂર્યાસ્ત પછી મહિલાને લોકઅપ ન કરાય, બરાબર? છતાંય ત્યાં જઈ અને એવું કહે છે કે આને ભરી લ્યો. અને પછી જ્યારે અમારી જેવો કોઈક જાગૃત નાગરિક એને ફોન કરે અને પૂછે તો પાછો પસડાટિયું લઈને ફોન કાપી નાખે અને અમને બ્લોક કરી દે. એટલે એ વર્દી કાંઈ એને નાલાયકને બ્લોક કરી દેવા અને પસડાટિયું લેવા તો દીધી નથી. એને ત્યાં બેહી અને જાતિપાતિ ધર્મનો ભેદભાવ જોયા વગર સત્ય અને સાચી જે હોય એ ફરિયાદો લેવા અને એનું કામ કરવા બેહેડે છે. હવે મૂળ ડખો એવો છે કે આ માતલપરની અંદર એક પહેલાં કંઈક મર્ડર થઈ ગયું છે અને અત્યારે એક કંઈક તેર ચૌદ વર્ષના છોકરાને નાના કોઈક નાલાયકોએ લાફો મારી લીધો અને એમાંથી આ આખો કાર્યક્રમ ઉપડ્યો. અને પછી આ લોકોને ભેગા થયા તો લાજવાની બદલીમાં ગાજવાની વાત. ઓલા કોને ખબર આને કાંઈ સગા સંબંધીઓ થતા હોય કે પછી પાંચ પચીસ રૂપિયા આપતા છે, તો એને મૂક પડતા આને ધમકાવીને પાછું એની બાયુને એ કે ભરી લ્યો ને લોકઅપ કરી દ્યો, તો તારા બાપુજીની પેઢી નથી હલગાડતા ભાઈ ત્યાં. અને પેલ મારો પેલો નંબર તો કોને ખબર આ બધા ક્યાંકથી હાંસવીને જ રાખતા હોય. પેલી રિંગ કરી ત્યારે જ ઓલો બ્લોક કરી દીધો અને પછી બીજા નંબરમાંથી ત્રણ ચાર રીંગો કરી ત્યારે ફોન ઉપડ્યો અને એમાંય પછાડી અને પાછી બંધ કરી દીધો, બ્લોક કરી દીધો મને. એટલે આવા નમૂનાઓને એની ફરજનું જ્ઞાન કરાવવું, ફરજનું ભાન કરાવવું યોગ્ય છે. અને એવું અમે કરાવીએ તો કોને ખબર આ બીજા અંધભક્તોની હું બળતી છે. કયો એને ફોન કરી બાપુજીનું પોલીસ સ્ટેશન હલગાડે કયો?